સરખા કર.
ના, ના, લાઈનમાં નહીં બેસવાનું. લાઈનમાં બેસી જા. ના, ના.
ઓકે.
એ તો પૂછવાનું છે.
હજી પૂછવાનું છે?
હા.
મને એમ કે 20 વર્ષના થઈ ગયા એટલે પૂછી લીધું હશે તમે.
વાળ ઊંચા કર.
જન્માક્ષર નથી મેળવા.
અચ્છા, નથી નહીં મેળા?
હમ.
અહીંયાથી કેમેરા.
પેલું જેઠાલાલનું કોઈ ગીત ગાઓ ભાઈ.
સાજન.
નાણાવટી ગોરદાદા આપણે બની જઈએ. મંગલમ ભગવાન.
અહીંયા જુઓ.
કન્યાને બોલાવો. કઈ છે, કઈ છે? શુભ મુહૂર્ત નથી આવ્યું.
એ મને ખબર છે શું બોલે, કન્યા પધરાવો.
હા, કન્યા પધરાવો.
એ ખાલી એટલું નથી, હજી પણ છે.
કન્યા ઉપાડીને
એ પકડી રાખી ખવડાવતો રહેશે. એમાંથી ખવડાવતા રહેશે. એમાંથી ખવડાવતા.
અત્યારે લીપજો.
એટલે પૂછવાનું.
અત્યારે.
પીળું ટી શર્ટ.
શું ગાય છે ચાલો?
લગ્નની બધા રહ્યા છે. હા.
ચલે હાર્દિક, હાલો.
ચલો રે.
ચલો, તમે લોકો આવો. એ આ બાજુ હોઈ જા તું. તું આ બાજુ હોઈ જા.
હા, રોંગ ડાયરેક્શન.
એ પછી અલ્પા, આપણે બે સાથે ફોટો પડાવી લઈશું.
અમે નાની પાડી.
અણવર, અણવર.
રૂમાલ આપો, રૂમાલ આપો.
હાલો ભાઈ, હાલો.
સાઈડમાં.
નાક પકડી.
હા, જો એ પ્રિયા, જો બોલે બોલો, મેં રડતો નહીં.
અરે હા, બસ બસ.
જવા દે એટલે.
બહુ ઉતાવળિયા થશે વરરાજા. આમ સામે સામે.
નાકનું ધ્યાન રાખવાનું.
ના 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 ના, આપણે કોઈ વસ્તુ આપણે કોઈ મસ્તી નહીં, એકદમ ઓછું.
આવી જાઓ.
હું આ બધી વસ્તુમાં બહુ માનું છું, એટલે જોવે એટલું જ લેવાનું, ટેન્શન નહીં લેવાનું.
આડવા છે કે બાજુમાં બંને?
હા.
ચલો કરણ.
કોનો વારો છે?
સિનિયોરિટી પ્રમાણે. એ પાર્થને લે ઓડિયો કોલ જલ્દી.
એ મારો ફોન દે.
હા, રાખી દો, હા. પછી ફોન.
અરે.
મેસેજ આવી જશે.
એક મિનિટ, પડી ન જાય.
નો યાર.
તમે તમારો બર્થડે છે?
આ ટ્રેડિશન નથી.
તમારો બર્થડે છે?
હજી ઘણી બધી વસ્તુઓ.
કરણભાઈ, થોડુંક એંગલ ચેન્જ કરો તમારું.
એટલે એ આપતો ફોટો લઈ લે.
એ આપતો ફોટો લઈ
એ આપતો ફોટો લઈ લે.
આમાં જવાનું.
પગ આમ જ રાખજે.
આમાં વિડીયોની સાથે ફોટો પણ લો, ટેન્શન કોઈ લે ફોટા.
બધી ગયો.
લે લે લે, આ ફોટો
બધી ગયો.
એ હાર્દિક ના, હાર્દિક હાર્દિક ને.
હા, ભાઈ.
બીબી, હાથ હાથ હાથ, બીબી હાથ. હા હા, બસ આવી ગયો.
તો મને દેજે.
વાહ સલોની, આમ આમ થોડી આમ સાઈડમાં. હા.
અરે.
અમને લેજા.
ભાઈ, તમે ભૂલી ગયા તો રહી જઈશું. કલ્યાણથી પાછો વિડીયો બનાવો બસ.
સરસ.
તો એક એક
સલોની સૌથી
પસીનો લૂછી લો.
અરે, આ બધું હું શું કહું છું બેબી?
પ્રિયા, દિશા.
અરે, અણવાલની બાઈ હોય ને એની બાઈ અમરાણી.
તારો રૂમાલ મળી ગયો ને?
આ ટાઈમલેસમાં લઈ લેવું જ કે ફટાફટ પૂરું થાય.
હા, તું મળી જ નહીં મને.
સ્નેહા સામે જો. આમ ક્રોસમાં આવી
જો તને પ્રેમીને બોલી આપણે જઈએ તો એક
તારી 12th વાળા કરવા રમશું.
મુખવાસ મંગાવજો.
આ MGS નો વર્ષોથી આ ટ્રેડિશનલ બર્થડે છે.
અરે, આ
અમે જિંદગીમાં ક્યારે કેક નથી
ભાભી.
એ આખો ને આખો ને આખો ને.
નવાને ના ખબર એટલે નવાને.
પછી ડિયર નો મેસેજ નહીં આવે, ખાઈ જા.
તરણ ગીત ગાય છે, વરની માને બોલાવો.
આવો દિશા.
અરે મારી.
દિશા, આમ ફર.
અરે એંગલ પાછું, તમને લોકોને યાદ છે ને એંગલ?
દિશા દેખાતી નથી.
આમાંથી આમાંથી.
આમાંથી લે.
ફોટો નહીં આવતી.
ઈ આખો કોઈકના સાથે
ગાલ પર લગાડજો.
થોડી જગ્યા
અરે પણ એનો બર્થડે નથી.
મારો નથી, શુભાંગનો બર્થડે છે.
શું બગાડી?
એ અહીંયા
અરે પણ સાંભળ.
નેચરલ ફોટા લે ને.
સ્નેહા, હું તો મદદ કરું, હું તો મદદ કરું.
થઈ ગયા બધા?
ના, બાકી ભાઈ.
અરે અરે એક
દ્રષ્ટિ થોડી.
રેકોર્ડિંગમાં આવે છે બધું.
પીળો કરે આપણે લાલ કરીએ.
થોડી શાંતિ.
એ જ કીધું, શાંતિ રાખ.
પણ લગન પેલા પીળો કરે, આ લાલ કરી દે. લાલ છોડ થઈ જાય લગનના દિવસે.
તને લીધી ને?
થોડો થોડો લીધો.
પહેલાથી થયેલો જ છે.
તમારે મતલબ
તને લીધી ને?
ડાયાબિટીસ થઈ જશે.
ઓય, હલ્દી વાળું ઓલરેડી ટી-શર્ટ છે.
એક મિનિટ, એક મિનિટ.
હાય.
હા, ચાલશે.
પસીનો, અરે, પસીનો, પસીનો.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
અને 15 મિનિટ છે.
બસ, વરરાજાના.
આજો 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 આજો.
આમ જો.
ઓહો.
અરે ભાઈ, 11.
બાવો લાગે છે ભાઈ, ભાગી જશે પેલા જ જોઈને.
મારી સાથે પણ આવી આમાંથી.
બાકીના બધા અમોના છે.
અચ્છા જો.
અણવરના છે ભાઈ.
એ આમ ફર ને.
અહીંયા અહીંયા આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
ચલો આવો.
જો તો બર્થડે છે.
નેચરલ ફોટા લે ને.
છે, વિડીયો સાથે ફોટા પણ લઉં છું.
એક સાથે બહુ બધા આવ્યા.
બધી ચોઈસ ભાવી.
બધું લેજો, બધું જ લેવાનું છે.
એટલે જ એટલી મજા મજા આવે છે.
તમને મળશે, બરાબર મળશે. છેલ્લે અમે છીએ.
બસ બસ, અત્યારના ચોકલેટનું નામ નથી લેવાનું, પ્લીઝ.
કેમ?
You are senior engineer એના માટે. એ મીઠાઈ ખવડાવ.
ઉભા રહ્યો વરરાજાને.
અરે તું આવ ને ભાઈ, કાલે આવી
એ ના, એમના આ સારું ન લાગે.
અરે, કીધું.
એ ગાંડી.
સાંભળ સાંભળ, 5 રૂપિયાની 5 સ્ટાર બી નથી લાગી.
વરના પિતાશ્રી
25 પૈસાની કિંમત નથી લાગી.
આપણે ક્યાં એક્સપેક્ટ કરીએ? આપણે તો મોઢું બોલાય એમ કે.
તમારે એટલી તમને કેક મળે એટલી ખુશી મનાવો.
એટલે આમાંથી
કેક બી હું લાવ્યો તમારા
મોઢું મીઠું કરવાથી મતલબ છે. કોણ લાવે કોણ ના લાવે એનાથી કોઈ મતલબ
મને એટલી મતલબ છે. મતલબ મને હા, આ તો જો.
પારસ આમ સેન્ટીમીટર માપીને એમ કરશે હા. આટલો 2 સેન્ટીમીટર નો તિલક. સાયન્સ નો સ્ટુડન્ટ છે ને.
લઈ આવો છે.
આવી જા મન.
સારું સાયન્સ નો છે, આર્કિટેક્ટ સ્ટુડન્ટ નથી. તમે લોકો આમ કરો ને, છોકરાઓ આમ કરે. હા, આ તો 24/7 કરે છે.
પછી બધા આપણે એ મીઠાઈ ખવડાવો.
તું અહીંયા આવ.
ખવડાવ.
તું અહીંયા બેસો. બેસી જા. ના, કાંઈ નહીં, બેસ નહીં. એવું નહીં.
અરે કમ્મો.
પછી તું
આમ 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 ફર કમ્મો, આમ ફર.
તારા વગર એને એટલું એટલું
દેખાડ ગામ. આપણે કમરોને જ દેખાડવાનું.
હે?
આ ફ્રેમ રેટ ના ઉપર હાઈટ જાય થોડોક ઝુક.
ખૂન જ પીવાનું છે.
એ ટાટિયા વાત.
અરે મોઢામાં નાખ.
પાણી ધોયા.
ઓય તો
એ આમ આમ ફર, આમ ફર, આમ ફર. ત્યાં સામે જો.
બીજું શું?
હા, તારે જરૂર છે. આવો એમ.
અરે તું આથી કાઢશે તો
અરે આમ જો, આમ જો, આમ ફર.
એ ફરીથી વન્સ મોર, વન્સ મોર.
પાણી લાવો, પાણી. પાણી ઓછું પડે છે. અરે ભાઈ, નવડાવવાનું નથી.
આજો આજો આજો.
પીઠી જોઈએ છે, પીઠી ઉપર.
અરે
શું કલ્યાણની છોકરી છે, હા?
આગો ને.
અમરને આંખો ખવડાવ.
કલ્યાણ એટલે માણસ પડે.
બંધ થઈ તો લગાડી તારું પીઠા પર
ઈ પણ આંખો લે. હવે એનું મોઢું લે, હવે અમરનું મોઢું લે, અમરનું મોઢું લે. લાઈટ આવે છે ને, ડાર્ક આવે છે કે?
આવી ગયું.
તમને લોકોને ભ્રમિત કરવામાં આવ્યા છે ગામડાઓમાં.
ઓલી સાઈડ જા.
અરે એંગલ ભાઈ.
યાર, આટલું આટલું કઈ નહીં કે.
ઓય ભાઈ, આ 12 13 વર્ષનો. એક, બે.
એ પાછળ જોજે ભાઈ.
આ બાકીનું હું કરી લઉં ને અમન, લે.
આજો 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 આજો. હા.
હોળી છે. અરે આમ જો ઉપર જો, બરાબર એંગલ નથી આવતો મને.
અરે અમારા પેલા ફોટા લઈ લેવા હતા.
અરે આવા ફોટા સારા લાગે.
બસ બસ, પણ હવે.
ફેસ માસ્ક નથી લગાડવાનું એનું.
પછી પાવભાજી નહીં ખાય.
ચાલશે અંકલ.
હર્ષદ.
હું હાલો આ ખાવા.
હવે કોણ? હવે ફોટો લે, ચલો. એ ખુરશી.
મારો ને અલ્પાનો સાથે.
ક્યાં પણ જો આવશો એક જ.
એ એ ઓરે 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 એ ઓરે.
34% સ્માઈલ.
ઓરે ઓરે એ ઓરે એ ઓરે એ ઓય અમન.
અહીંયા જો, અહીંયા જો.
એ અહીંયા રાખી દે ને, જમવાનું લઈ લેશે ને બધા.
હાલ છે, હાલ છે. ચલો, થઈ ગયું. ડન.
ક્યાં ચાલે? અમે પારકા.
શુભાંગને ગિફ્ટ છે એના મમ્મી પપ્પા તરફ.
વાહ.
અરે.
પહેલી વાર લાઈફમાં પહેલી વાર બર્થડે ની ગિફ્ટ આવી. આટલા વર્ષોમાં ક્યારેય બર્થડે માં ગિફ્ટ નથી આવી. આ વખતે પહેલી વાર
ભાઈ જોવે છે ક્યાં ગયો?
એ કોલેજમાં આવવાનો એટલે એને કઈ કમ્પલસરી વીકમાં એકવાર શું પાર્ટી વેર પહેરવાનું હોય, ફોર્મલ પહેરવાનું હોય.
હવે રડતો નહીં હા, બસ. ના ના, સાંભળ કેમ આ બધું ભીનું જ હજી. આ ચાલે આવે દીકરા માટે છે બધું, શર્ટ બી ચાલે, ચાલે. હા.
ત્યાં
ડાયા.
અહીંયા ભાઈ, અહીં નથી, અહીંયા.